લે આ ડોબાએ ગંઠાઈ વાર દીધા. પેલું ખેતર ખેડ્યું હોય તો સારું, નકર ડબલ હજા મથા થશે. આ પેલા ગંઠા તો વાંધો નહીં, પેલું જોઈ આવે ખેતર. જરેક બેહવા દે, થાકી ગયો. કોક આ સારું લીટા મારી નાખી ગયો હો. અને ખેડી હવે ખેડવું પડશે બીજા જોડે લઈ છે અને આ ગંઠા મિલાઈ દો. અમે મેલ દઈએ. હું આ તો કદાચ જઈને થોડાક મિલતા કહું.
રણુજે મનડો મોયો રોમા પીર રણુજે મનડો મોયો, એ હાથમાં વાલો લાગે મન વાલો, રાજી રાખે હૌને રણુજો વાળો. એ રણુજે રણુજે મનડો મોયો રોમા પીર રણુજે મનડો મોયો. ગીત તો પતી ગયું. હવે મને ભૂખે લાગી છે, ત્રણ દાડાનું કોઈ ખાવાનું નહીં આવતું, મારા જોડે ચંપલે નહીં. હવે મારા આમ આંટો મારવા જવું, ચંપલ બંપલ મરે કંઈ ખાવાના આલે તો ઠીક, કામ હોજે તો સારું, ચંપલ મળે તો સારું. અહીંથી મળી, બીજું મળે તો સારું. આ બીજું મળી જો, જેવું છે ને. હા, એક કાકા અંદર છે, એ કામ રાખે કે નહીં સી ખબર, રાખે ખરી. ચાલો હું જઉં તો ખરી અંદર.
કાકા, મને કામ ઉપર રાખશો?
હો? ના ભાઈ, તારી ઉંમર નહીં બકા.
કાકા, હતો ખરી આટલી ઉંમર.
ના, આટલી ના તારે તું હજુ ચોથા ભણ, તારી ભણવાની ઉંમર છે.
રાખો ને યાર, આવું શું કરો છો?
ના.
રાખો ને.
ના.
રાખો ને, હેડો હવે.
ના ભાઈ.
ચમ?
ના, તું કગરીશ નહીં, ખાલી ખોટે જા.
ના, રાખો યાર.
નહીં રાખો.
કાકા, ગીત ગયેલો, તમે મને દસ રૂપિયા આલજો.
હા, ગા.
રૂડી ને રંગીલી ને કોના તારી વાસલડી રે, વાલડી તો દ્વારિકાધીશમાં ભરાય જો. હવે મને દસ રૂપિયા આલશો?
વાહ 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 વાહ, મસ્ત ગીત ગાય. હું હજુ એક ગઈ નાખ તો વીસ રૂપિયા તમને ફાવે.
બીજું કયું ગીત ગાઉં? મન ફાવે એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે, એ કાનજી એ કાનજી.
વાહ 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 વાહ, હવે તમે પૈસા આલ દો હેન.
તમે કામ ઉપર રાખો ને યાર.
ના.
અરે રાખો ને,
ના.
રાખી લો ને કામ ઉપર.
ના, જા બધું. હર હેન કામ ઉપર રાખી દો ને, બેસ, એ કામ કરાવી દે.
કરી લઈશ તમે.
એટલે આ નવો છોકરો તો કોનો આપા જોવા તો જવા દે. આવો જયંતભાઈ, આ કોના ભાવ?
હા, આ છોકરો કામે કે રેવાંગી. હા, કામે રેવાંગી, ગીતો જબ્બર ગાય.
હે,
હા,
ના હોય,
એક ગીત ગાઈ નાખે.
હા, શું
હતા નહીં લે. હમ અરે ઉભા, હું મારું પાકીટ ભૂલી જ લઈને આવું પેલા.
નહીં ગાઉં?
હા, જા જા, લઈ જા. પેલા પૈસા લેવા જઈએ, ગરીબોની મદદ કરે. હા, અને તું મસ્ત ગીત ગઈ તો તારે જેટલા પૈસા જોઈએ ને એટલા આલશે એમને.
હા, હું મસ્ત ગીત ગાઉં.
હમ, હા લઈને આવ. પાકીટ તો ફાટી ગયું,
એવું.
એવું નાખી દીધું?
લઈને આવું.
ના, યો.
બોલો હાલો, કામ બામ એટી કેટી થાય ને બધું?
હા, રેડી રેડી. પણ એક ભાઈ હતો ને, તે ઉપર ઉપર ખેડી નાહી, ઉપર ઉપર લીટા મારી નાહી ગયો.
હમ કોણ કોણ હતું? ફોન કરીને બોલાવો, પાવ ખેડાઈએ.
એ કોક ભાઈ હતો, ઉભા ફોન કરી એ આપવાના, હજુ આપવાના બાકી હો.
પૈસા પૈસા નીકળવાના આપણે. આપવાના બાકી હે ને. લઈ લે ફોન, લે તું.
લેખન નંબર હશે, બસ લાગી ગયું.
શીશો બતાવો લે.
બીજો તો આપણે એમના ઘરે જઈશું કાલે.
આવો જઈએ, ફોન પકડ. અને તમે આમ ગીત ગાન કહેતા હતા.
ગીત ગાય ને એક મસ્ત.
સાયકલ નો વેત નતો ને ગાડીઓ તુલાઈ, બજારે બેહેડ કેડ મોજી રડવાઈ જાગી માઈ. સાયકલ નો વેત નતો ગાડીઓ તુલાઈ. બીજું ગાઉં એક. મામા મારા ભપંગ ભપંગ ગાડી લાયા લાયા રે, લગનમાં લાયા રે લગનમાં.
અને કાલી ગાડી એવું કોઈ આવે ને, કાલી ગાડી હોય.
પોપો હે કાળા કાચ ગાડી ગાડીઓમાં ફરીએ, રાજા સી અને અમે રાજા જેમ જીવીએ.
જો આમ
નામ હોભળીને વિરોધીઓ ફફડે છે, નામ હોભળીને વિરોધીઓ ફફડે છે.
એ ઘાયલ થશે હવે જોઈએ. જો હવે કલાકાર બને. બસ બસ બસ, હવે કલાકાર જો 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 લે તને દાદુ ગીત ગાવ, જો ગીત ચાલુ કર.
વાહ કલાકાર વાહ. જો આમ જો, હવે તું ગીતો ચાલુ રાખ.
જો પેલું પૈસા પૈસા
એ પૈસા મેળવવા નહીં આપડે. નહીં લાવો ગીત ગાય તારે ગીને.
શું ગીત ગાઉં? મસ્ત મસ્ત કેવું
મસ્ત મસ્ત પૈસા નું તો મસ્ત રામાપીર નું ગા.
રામપીનું.
તો હું ઉડાડું.
એ રતન હલકારો હલકારો જાઉ મારવાડ દેશ,
હા નો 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 નો.
રતન હલકારો હલકારો જાઉ મારવાડ દેશ, રતન ગભે નો છી કે માર.
અલે એ લે કોણ છે?
અલ્યા
કલાકાર સાહેબ ભાઈબંધ.
અલે પૈસા તો જો.
અ મારા કઈ
એ મેં મેં એ ગીત ગાશે એટલે યાર
એ મેલ દે મેલ દે મેલ દે.
ના હોય સાચું.
ખાલી તું ગીત ગીત સાંભળ. લો સેતુ યુલા
શું ગીત ગાવું?
હા ઇંડા બુડા
તમે બોલો, તમે બોલો, શું ગીત ગાવું?
મસ્ત ગીત ગા.
પેલું ગા નવને સોનલે છે એનું ગા.
એ સુન લે શેઠ રણુજા વારે કાળી ગાળી લાણી હે.
ચીન ચીન ચીન.
ઓ સુન લે શેઠ રણુજા વારે કાળી ગાળી લાણી
શેઠ આપણે એક વાત કહું,
બોલો.
હે.
આપણે સાઉન્ડ લાઈન આના કલાકાર બનાવી દઈશું આપણે.
હું જાઉં હંદાર.
હા બરાબર. હો
ડુપ્લિકેટ હે તું એક અમને હે.
એક બીજું ગીત ગા.
શું
બસ બસ.
હવે રાજા તો
કેવું રાજા તો
બધા પૈસા મેળવો. મસ્ત મસ્ત ગીત ગાવો, માતાજી ના ગાવો.
શું મસ્ત કહું? માતાજી ના કયા માતાજી નું કહું?
હમ
તમે કહો એવું ખાઈએ
બધા માતાજી નું ખા તમ ફાવે.
કયું? હું કયું ગીત ગાઉં? બારો મને યાદ કરવાનું મસ્ત ગીત ગાઉં.
ના તારા આશીર્વાદ, તારા આશીર્વાદ.
આશીર્વાદ અમને બહુ મળ્યા.
હા હા, શું કરું છું? ડાયરો ચાલે શું અહીંયા આગળ?
ના ના કલાકાર
હા, ડાયરો ડાયરો.
ડાયરો નહીં,
આ કોણ છે?
કોક હતું ભગત.
આ કલાકાર હા ભાઈબંધ જબરા ગીતો ગાય.
ગીતો ગાય હે?
હા કલાકાર લાગે.
આવડે ગીતો ગાતા આવડે?
હા હો
માઇકમાં ગઈએ કે હવે સ્ટુડિયો છે,
આમના તો પણ ફિકરો નહીં, પેલું વગાડવાનું કશું
હમ
આપણા ઘરે પડ્યા સ્ટુડિયો
નહીં.
સ્ટુડિયો ગા લઈ તને
હમ
આપી દો પૈસા.
આવશે ને ગીત?
હા
તને ગીત લખેલો ને ગીત ગાજે તું.
હા,
હા, એ ગીત ગા તો કેવું ગા?
એટલે ગયેલા હતો.
શું હાકરું
શું ગીત ગયો તમે કહો?
પેલું ગા તાર પેલું શું કે માં તારા આશીર્વાદ ગા.
માં તારા આશીર્વાદ અમને બહુ મળ્યા છે, માં તારા આશીર્વાદ અમને બહુ મળ્યા છે. બોલો, શું ગીત ગાઉં બીજું?
જુઓ ખાલી પૈસાની લોટરી. પિયાનો પિયાનો આમના માટે, આમના માટે.
વેણી દે તાર તું ગીતો ગાતા આવડી જાય ને તને
હા
હા,
તો તારા આવે જ પૈસા આવશે.
હવે મારા ઘરે લઈ જઈશ આના.
તું આવીશ ને ગીતો ગા.
હા, હવે હું આજથી લુગડા જેવું લાવીશ લીધું.
રૂખડા શું રૂખડામાં ઘરે લઈ જજે આ પૈસા તાર ખાવા માટે. તને જે ગમે એ લઈ લેવાનું ખાવાનું,
એક કામ કરશું,
તું પિઝા, બર્ગર, sandwich, Coca Cola એવું પી.
એવું નહીં ખાવાનું હોટલનું.
એવું નહીં હા.
હવે આના હાણો મેં
કામ શું કરસ તું?
હું કામ કશું નહીં કરતો, હું ખાલી ગીત જ ગાઉં છું,
કચડું વેણે,
હા,
ગીત જ ગાઉં હું ખાલી.
કચડું વેણે.
ગીતો ફરજ રખડસ છે ખાલી.
હમ કોઈ કામ જ નહીં રાખતું.
અમે રાખ્યો અમે.
કામે રાખ્યું છે તારે, હવે કામ કરવાની જરૂર નથી.
હા
તે કામ કરવાની જાનો હવે આપણે સ્ટુડિયો.
તો ના પાડો ને ખાના.
એ ભાઈ ઓય, હું બીજા પૈસા લઈને આવું.
આજનો દાડો રાખો. સારું.
મેં હોટલ પેન માં ઘરે અહીંયા જ છે ને.
ઓ હવે તારે કામ નહીં, આજનો દાડો કામ કરી લે.
હા
કાલથી તું સ્ટુડિયો સ્ટુડિયો જોયું મારું?
હા ખબર કાક પડી.
ના
આમ આગળ છે, આપણે રોડ ઉપર જ છે,
આઈ ગયા.
મેં જોયું નહીં.
ઉપર જ.
એક ગીત ગાઈ લે ભાઈ બને.
પૈસા લાયા એ હજુ પૈસા લાય લાય કરશે આ.
શું ગીત ગાઉં?
માતાજી ના ગાય કા?
માતાજીનું હું શું ગીત ગાઉં?
મસ્ત ગીત ગાઈ લે. રંગના ચડે ચટકા એવું ગા.
મારા તારા રંગના ચડ્યા ચટકા ને બોનું તારું લાયો, મારા રંગના ચડ્યા ચટકા ને બોનું તારું લાયો,
જો આ દાદા ઘરે જો નસીબ હે ને મારા.
તારા મોઢમાં છે મારો મનડો, એમાં બધું મારે આવ્યું.
ચીન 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 ચીન.
દિન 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 દિન.
હા વાંધો નહીં, હવે બધા પૈસા મેલો જમે.
હો
હા ભાઈ બન આપ દે. ભાઈ તું પણ ત્યાં છે ધીમું કા
તારું ગાત તો કમ્પ્લીટ તું કાલ આવી જજે.
સેટ સેટ થવાનું વાર લાગશે
ધીમું ગાય, હજુ તો વાર લાગે, નાનો હજુ ભણવાનું મળશે નહીં.
ભણવાની તું ભણા
તે ભણવા ના પાડી આપણે. જો પણ બચારો પેલું નથી ને.
રખડા તમે કરું.
તામ જો આ કોનો ફોટો? ગાંધી બાપુ ને તારો ફોટો આવશે.
કાલ આવી જજે સ્ટુડિયો.
આ તમને પૈસા લાવી દો, તમે ચિંતા ના કરો.
અલે
બરાબર.
નકલી ના છે. પૈસા મેલો
એક વાત કહું પરેશભાઈ, એક વાત કહું એટલે વાત કહું ના પડશે.
જાન લે નહીં આપવાનું.
અત્યારે હવે બધા આ નકલી નું કે શું કરશું?
લે, આ બધું શું કરો છો તમે બધા?
પૈસા મેલો જેટલા હાથમાં એટલે તમારા.
પૈસા
એવું છે?
હવ
અલે આ મારા તો દસ જ રૂપિયા.
દસ રૂપિયા કમાયા.
આ મારા જોડે લોટરી લાગી છે, લોટરી.
લાખી વાત કરવા.
હા,
લે કશું હાચી તો છોકરા ખબર જવા દો કે ગાંડો હો ગાંડો.
લે આ મારા દસ રૂપિયા ફાડી કાઢ્યા.
નહીં
લો
આ લે બધા પૈસા.
બોલો હવે તો ખોટું ના લાગે વાત કહું, આ નકલી નો હતો.
અલ્યા
ભૂલ થઈ
પણ તને સ્ટુડન્ટ ગાવ લેવાનો અમારે ને.
જે મને નહીં જોઈતી
ખીચમ કરી નાખ્યો.
લઈ લે લઈ લે, સમજી ગણગટતા
તમારે
સમજી લઈ લે, આપી દે હેડ હવે બધી.
સમજીને લઈ લે, સમજીને સમજીને લઈ લે તું.
લાય. અલ્યા
હા.
આ નોટો મારા ઘરે બહુ પડી હે.
હલ્લા તમે આપણું આવ્યું.
તાર ઘરે તું એકલો એકલો જ છું?
હા
તાર આપણે બે ઘર ઘટા
તાર મા બાપ નહીં?
હા
નહીં તો આપણે એમના ઘરે, આપણા ઘરે રાખી લેશું. હા
હમ.
હવ તો આજથી અમારા ઘરે રહેજો, હે ને? ખાવા પીવાનું અમારા ઘરે,
જો આમ જો, અમે બેન ઘર અલગ છે, ખાવા પીવાનું ઘરે, મારા ઘરે નહીં. હું
આ ઘરે નાવા નાવા અને ઊંઘવાનું.
પાણી બગાડવાનું મારે કશું નહીં, બધું તારા ઘરે. તું કીધું
હા, આ છોકરો આજથી મારો, જે પૈસા આવે મારા.
આ લઈ જા.
આ નકલી શું વઘારવાના?
મારા હવે
આના રમવા હાલ દો, કલાકાર ના આપી દો. કલાકાર ના કલાકાર દાંત ના કાઢતા આપડે. હો, નકલી નોટમાં શું લેવાનું? નહીં, હવે નીકળશું તો આપણે ગંઠા ગોઠવવા આવી જજો હમણાં.
હો,
લે ભાઈબંધ, તું આ શું તાવથી એક ગીત તો ગાય યાર,
ચલો ગીત ગયું યાર.
આનું મન પૂરું કરી દે,
મસ્ત એક ગીત ગાય, મજા આવી જાય.
પ્લીઝ. આપણે પેલું કરી દે, ફરમાઈશ લઈ લે આમની, અને ભાઈ ગીત ગાઈ લે હેન.
કયું ગીત ગયું ખાલી કહો તમે કહો યાર.
તારે જે ગાવું એ ગાય.
અને કાલે આપણે
લીલા પીરા તાર
લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા ને જા ફરકે, લીલા પધારો રનુ જાના રનુ જાનારા.
એ ઘાયલ થયો છોકરો, ઘાયલ છે, ગાડા થયા છોકરાઓ. રામાપીર હાલ્યા.
એ
એ એ
આને ખબર જ નહીં કે ડુપ્લિકેટ not.
એને શું એને
નોટો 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 ગયા, નોટો નોટો પણ નકલી છે, નકલી છે, નકલી છે.
હવે આ પૈસા ખીચા હું ઘાલ દઉં અને પછી ઘરે જઈને બેસ.
લે પૈસા મેળાઈ દો.
મનોરંજન બેંક. લે લે ભાઈબંધ, તું વાપરજે પૈસા. એ ભાઈબંધ લે, તું મસ્ત ગાય ગીત, લે જા વાપરજે.
એ પૈસા વિના ભાઈ વાત કહું.
વાત તો કે બુઢા,
હા ને કે મારે તમને કે
અહીંયા પૈસા ઉડાડ ઉડાડ
આ પૈસા લેવા કંઠા ભેગા કરો, દો કામ કરો.
બધા ઘંટા ભેગા કર લે, ઉપર કર.
આ જેવો નહીં બકાવું જો
જો
મારી ચલે ચુ મોબાઈલ.
જો જો, આવું ના કરાય યાર. તાર કલાકાર છે.
આ બધા ઘંટા ઉપર મૂકી દે, બધા પૈસા તને આવી દેશે.
આ બે ત્રણ મેં દે, વાંધો નહીં કોઈ.
એ ચુચ્ચર તું ના ખાય, તું ના.
હા હા, આ ગુરી
એ છો ચુચ્ચર નખા દે લે.
હા હા.
નાખી દીધા.
કે ધૂલો આવ્યો લે, કોનું કામ તારે ચુચ્ચર નું?
એ હા, વાંધો નહીં. અહીંયા હતા કાકા, અહીંયા.
અહીંયા કોણ છે છોકરો?
આન કાકડો.
માર કાકડો નહીં લે, મારા ભત્રીજો. આયો આયો.
લે લે.
આયો, પૈસા આપી દે આને. લે લે. મારશો નહીં ને, આપી દો ને ભાઈ હવે.
ખાલી ગણવાના છે.
કેટલા લેવા?
ગણવાનું છે પચાસ લાખ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ.
એ મને મજા નહીં બોલ્યા બોલ્યા. લે લે.